દેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવાએ પરંપરાગત ઘેરૈયા બની તેઓના બોગજ ગામે હોળી ધૂળેટી પર્વની પ્રજા સાથે ઉજવણી કરી.
આદિવાસીઓમાં હોળી પર્વનું દિવાળી કરતાં પણ સવિશેષ મહત્વ દાખલો આદિવાસી ધારાસભ્ય ચૈતર વસાવા છે. તે પોતાની આદિવાસી સંસ્કૃતિ અને પરંપરા એમએલએ બન્યા બાદ પણ જીવંત રાખી છે. દેડિયાપાડાના આપના એમએલએ ચૈતર વસાવા ધારાસભ્ય ન હતા ત્યાર પહેલાથી હોળી ધૂળેટી પર્વ ઉપર રીતિ રિવાજો, પ્રથાને અનુસરી દરેક ઉત્સવની ઉજવણી કરતા હતા. ધારાસભ્ય બન્યા બાદ પણ તેમણે હોળી પર્વ ઉપર ઢોલી કે ઘેરૈયા બનવાનું છોડ્યું નથી. પોતાના બોગસ ગામે ગ્રામજનો અને આદિવાસી ભાઈઓ સાથે ધારાસભ્ય ગળામાં ઢોલ પહેરી વગાડતા નજરે પડ્યા હતા, તો હોળીએ રાતે ઘેરૈયાના પોશાક પહેરી ઘેર નૃત્ય કર્યું હતું.